કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં અંદાજિત ત્રીસ હજાર જેટલા ખેડૂતો છે જેમને અલગ અલગ વિક્રેતાઓ દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે જેમ કે સરકારી મંડળીઓ એગ્રો બિઝનેસ સેન્ટર એગ્રો સર્વિસ સેન્ટરો દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે સમયસર ખાતર મળતા નથી અને જથ્થો પણ સમયસર ઉપલબ્ધ હોતો નથી તેવું ભુજ તાલુકા કિસાન સંઘના ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના પ્રમુખ કાનજીભાઈ ગાગલે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરના વિક્રેતાઓ અને ખાતર બનાવતી કંપનીઓની મિલીભગત હોય તેમ જણાઈ રહ્યું છે તેનો ભોગ ખેડૂતો ન બને અને ખેડૂતોને ન્યાય મળે તેની સાથે વિક્રેતાઓ પણ પોતાની મનમાની ના ચલાવે તેવી માંગ ખેડૂતોએ મામલતદાર સમક્ષ કરી હતી આ વર્ષમાં વરસાદ સારો પડવાના કારણે ખેડૂતોને નાઇટ્રોજન સહિતના રાસાયણિક ખાતરોની વધારે જરૂરિયાત ઊભી થાય છે તેના કારણે જરૂર મુજબના ખાતર મળતા નથી જેથી પરિણામે પાક નિષ્ફળ જવાની સંભાવના છે તો ખાતરોનો જથ્થો યોગ્ય પ્રમાણમાં ઉપલબ્ધ કરવામાં આવે તેવી રજૂઆત ખેડૂતોએ કરી છે મારું નામ છે કાનજીભાઈ કે ગાગલ ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાની જવાબદારી આજે અમે મામલેદારશ્રીને ખેડૂતોની મુશ્કેલી પોષક તત્વો જે અત્યારે જોઈએ નાઇટ્રોજન શ્રીકાર વરસાદ સારો થયો તાલુકાના ખેડૂતો અને માલદારીઓ ની સાથે સાથે આમ જનતાને પણ એક હાંસકારો થાય એવું અનુભવ થયો છે પણ વિશેષમાં જે પોષક તત્વો અત્યારે પાકને જોઈએ જેવા કે કપાસ મગફળી અરંડા એની જે પાસ પોષક તત્વો જે પોષક તત્વો માટે મુખ્ય અત્યારે જોઈએ નાઇટ્રોજન એ નાઇટ્રોજન મળતું નથી અને અંદાજે મળે છે તે પણ કાળાબજાર તરીકે ખેડૂતો લૂંટાઈ અને વિક્રેતાઓ કે કંપનીઓ જે આપણે ગણીએ તે ખોટે ખોટા ખેડૂતો લૂંટાય છે જ્યારે ખેડૂતો મંડળી પાસે એજન્સી પાસે ખાતા લેવા જાય છે ત્યારે ખોટી એની પાસે એક મોટી વાત મૂકવામાં આવે છે તમે પાંચ થેલી કે દસ થેલી ખાતર લેવો સો ટકા ખાતર તો મળે અપૂરતો ખાતર મળે પણ મળે કઈ રીતે એની સાથે તમારે બીજું ખાતર નહીં તો લિક્વિડ લેવી પડે અને એ લિક્વિડ કે બીજા મોગાદાટ મોગાદાટ ખાતર સબસિડી વિનાના ખાતર અત્યારે ખેડૂતોને પોસાય એમ નથી અત્યારે ભારત ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતોને બચાવવા હોય તો આવા મોગાદાટ ખર્ચમાંથી બચાવવા હશે તો જ આ ખેડૂત બચી શકશે અન્યથા આપણે જોઈ લો છું આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અનાજ બધાને શુદ્ધ જોઈએ છીએ પાણી બધાને જોઈએ છીએ ઝાડ બધાને જોઈએ છે પણ મહેનત કોઈને કરવી નથી પણ એક જ એવો ખેડૂત વર્ગ છે કે દિવસ રાત મહેનત કરી અને પોતાની ખેતીમાં ખેડૂત ખેતરમાં કામ કરે છે પણ જ્યારે એની જે પોષક તત્વો જોઈએ ત્યારે સમયસર નાઇટ્રોજન ખાતર હોય એ ખાતર મળતા નથી અને મળે છે ત્યારે સિઝન વીતી ગયા પછી મળે તો એ કોઈ કામનું નથી એના માટે આજે અમારે ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘના મુખ્ય કારોબારી સભ્યો આજે મામલતદાર સાહેબને એક વિનંતી કરી કે વહેલી તકે અઠવાડિયાની અંદર ખાતરની વ્યવસ્થા થાય અને ખોટા ખેડૂતો દંડાય નહીં ખોટા ખેડૂતોને ખર્ચા ન થાય એના માટે પણ અમે એક માગણી કરી છે વિશેષમાં તો જો સરકાર શ્રી એમ કહેતી હોય કે લિક્વિડ સારું છે તો લિક્વિડ સારું હોય તો શુક્રોન લોકો ન અપનાવે જો તમારે અપનાવવું હોય તો સબસિડી સ્વરૂપે ખેડૂતોને તમે આપો આપી શકો અમે ના નથી પાડતા પરંતુ જે ઠોકીને બેસાડો છો એમાં સરકારને તો વાંધો નથી પણ ખેડૂતોને સો ટકા વાંધો આવશે અને આવો નવો સમય રહ્યો તો આવતો સમયમાં ખેતી કરવી બહુ મુશ્કેલ થશે તો વહેલી તકે આના ઉપર સમાધાન લાવે અને સરકાર સરકારશ્રીની વિનંતી કરી કે આમાં સરકાર શું સાબિત કરવા માંગે છે જે બધું જો તમારે પ્રયોગ કરવું હોય તો સો ટકા કરી શકો પણ બધું ખેડૂતને ભોગે તો આ ખેડૂતને ભોગે ન કરો આના માટે આવતા સમયમાં ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને નુકસાની સરકારને તો ભોગવી જ નહીં પડે પ્રજાને ભોગવી પડશે એના અનુસંધાનને આજે આપણે અમને મામલતદારશ્રી વિનંતી કરી છે અને હવે અમે લાગતા ભળગતા દરેક અધિકારીઓને અમે મૌખિક રજૂઆત કરી અને આવતા સમયમાં જો આનું નિરાકરણ નહીં આવે તો અમે આ કાર્યક્રમનો આગળ વિશેષ આગળ લઈ જઈ અને અમારી વાત સરકાર સુધી પહોંચતી કરશું અને આપના માધ્યમથી કહી જઈએ કે આ વાત અમારી સરકાર સુધી વહેલી તકે